તો આ હે અમારે નંદલાલભાઈ. તો આ હે અમારા ગામનો રાતનો નજારો. તો ધૂનનો પ્રોગ્રામ હે, અમારા મહેમાન આવ્યા મોટી બરાઈ ગામે ગામે.
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આજના વરી પાછા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવી જગ્યાએથી વ્લોગ ચાલુ કરી રહ્યા છીએ. આ છે આપણું મામાનું ગામ નાગડાવાસ. કારણ કે ગઈકાલે આપણે રાત્રે વાડીએ પ્રોગ્રામ હતો એટલે પછી આ એને સુવાઈ ગયું અને હવે જાય છે મોરબી શોરૂમે, થોડું ઘણું કામ હે એ જઈને પતાવી. અને કાલનો વ્લોગ તમે ન જોયો હોય તો એક વખત જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઈશ. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. તો આજે આપણે શોરૂમે એટલું બધું કામ હતું કે આખા દિવસમાં આપણે જમવાનો વિડીયો શૂટિંગ નથી થયો અને બીજું કાંઈ થોડી ઘણી મજાક મસ્તી નથી થઈ, કારણ કે આજે કસ્ટમર જેટલા હતા બધા એટલા બિઝી હતા, હું એટલો બિઝી હતો. તો હવે છ વાગી ગયા છે, તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો ધીમે ધીમે ઘરે આવેલો જાઉં અને મોરબી ગામમાં થોડું કામ એ પતાવી દઉં. જો છ વાગે તમે સામાકાંઠાથી મોરબી ગામમાં આવો ને એટલે તમારે છે ને આટલું ધીમું ધીમું ટ્રાફિક તો નડશે. તમે જો બજારું ભરચક ભરી અને એક તો હાંકડી બજારું અને ટ્રાફિક એટલો. બોમ્બેમાં કેમ ધીમે ધીમે ટ્રાફિક હાલતું હોય એવી રીતે ઠેઠ પાડાપુલથી માંડીને ગાંધી ચોક લગી આવું ને આવું ટ્રાફિક રહીએ, ધીમું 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 ધીમું. તો આ હે અમારે નંદલાલભાઈ. અને નંદાભાઈ એટલા ફેમસ છે ને કે આખા ટંકારામાં નંદાભાઈ નંદાભાઈ જ થાય. અને એને ધોરા કાપડ સિવાય કોઈ દી નંદાને કઈ કપડું બીજું નહીં પહેરવાનું. જો અને ઘોડિયા બનાવવાનું કારખાનું હે નંદાભાઈ ને, એની ઘરે નાના છોકરા આવે ને નંદાભાઈ નો સંપર્ક કરજો એટલે તમને ઘોડિયું એક ગિફ્ટમાં દઈ દઈશ. આ હે અમાર શૂટર, વાહ હે અમાર પારસભાઈ અંબિકા પાન. અને આ ટોળકી હે બધી ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં ધીમે ધીમે આવવા વાળી ટોળકી છે, તો ધીમે ધીમે એ ચેનલો બનાવે છે અને થોડું થોડું આ નોલેજ લેવા આવ્યા મારી પાસે. તો હવે જોઈએ આપણે, જોવા દો તો તમારી ચેનલ. હાલો તો અત્યારે મને પૂછતા હતા કયું માઇક વાપરો હો, આ મારું જે માઇક રહ્યું એ કયું માઇક વાપરો હો અને એની ચેનલ એ છે. તો અત્યારે પૂછતા હતા તો ગિરિભાઈ ને બીજું નામ શું ભાઈ તારું?
ભાવિન.
ભાવિન. તારું?
ક્રિશ.
તારું?
નયનગીરી.
નયનગીરી, ભાવિન અને ક્રિશ, ત્રણે ત્રણે ને કોમેડી વીડિયો બનાવે. જો તમે આને ધીમે ધીમે ચાલુ કર્યું જો.
પાંચ વાર ખોટું બોલો ને લઈ જાઓ સ્પ્લેન્ડર, પાંચ વાર ખોટું બોલો ને લઈ જાઓ સ્પ્લેન્ડર, પાંચ વાર ખોટું બોલો ને લઈ જાઓ ટીડીપી સ્પ્લેન્ડર.
તો આ ટેલેન્ટ એ સારું છે, આ દિશામાં ને આગળ વધારાય છોકરાઓને. ભણતા તો એ કે હે ને, એટલે રાજ કરવાનું છે. તો થોડું ઘણું આપણે એને ગાઈડન્સ આપી દઈ કે કેવી રીતે આમાં આગળ વધવું, શું કરવું, કેવી રીતે એડિટ કરવું, જેથી કરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આ બધાનું ભવિષ્ય સુધરે. પણ આ લોકોને જોઈએ વ્યૂઝ ઝાઝા, એટલે ધીમે ધીમે મહેનત કરજો એટલે વ્યૂ તો ઓટોમેટિક આવે. બાકી આમાં કોઈ એવો કોઈ પણ જાતનો એવો કીવર્ડ બીવર્ડ કાંઈ નથી. મેં તમને મારી આઈડી દેખાડી ને, પાંચસો ફોલોવર હે. કેટલા બધામાં વ્યૂ કેવા હે? બધામાં તાકાતવાળા હે ને, બે લાખ ને દોઢ લાખ ને. એટલે આમાં તમારે હે ને કન્ટેન્ટ કેવું મૂકવાનું ને એ જોવાનું. કોમેડી બનાવો તો કેવી કોમેડી માણસો કરતા હોય ને એનાથી કંઈક અલગ કરવાનું તો તમારું હાલે, નકર ન હાલે. ખોટું ગીરી અલગ આપણે ગોલો બનાવી તો આપણે કોઈક ખાવા આવે, નકર તો કોણ ખાવા આવે?
સાચી વાત.
હા, એવું હે. માઇક બાઈક વસાવી લ્યો, સાચી ગિમ્બલ બિમ્બલ લઈ લ્યો. ભલે મોબાઈલ તમારા પાસે ગમે એવો હોય પણ સ્ટેન્ડ હોય ને તો હે ને ડગે નહીં. આપણી પાસે સ્ટેન્ડ છે અત્યારે, અહીંયા નથી, શોરૂમમાં પડ્યું. કાંઈ એવું હોય ને તો લેતો આવીશ, દેખાડીશ તમને. તો આની ચેનલ હે બધાની, ઇન્સ્ટાગ્રામની આઈડી ચેનલની બધી ફોલો કરી લેજો, હું તમને આમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો અત્યારે હું ઘરે પહોંચી ગયો અને વાગ્યા હે સાડા નવ. તો હવે અત્યારે હું જાઉં છું. આજે શનિવાર છે એટલે શનિવારે ગામમાં દર શનિવારે હનુમાનજીની ધૂન બોલે છે, તો ધૂન બોલવા જાઉં છું. મને પહેલાં આજે એમ થતું હતું કે આજે આખો દિવસ વીડિયો કાંઈ બનાવ્યો નથી, વ્લોગમાં કાંઈ આવશે નહીં, પણ પછી જેવો જ જમીને હું ઊભો થયો તરત જ ગામમાંથી બધા દોકલ લઈને જતા હતા, એટલે મેં કીધું હાલો હવે આજે ધૂન છે તો ધૂન બોલવા જાય. અને આપણે આપણને આપણું કન્ટેન્ટ મળી ગયું, જ્યાં ધૂન બોલવા જાય ત્યાં માણસો હશે. અને અત્યારે સાંજે જે મારી યારે છોકરા બધા મને ભેગા થયા હતા એ બધાયને યુટ્યુબર બનવું છે, બધાયને સોશિયલ મીડિયામાં કરિયર બનાવવું છે, પણ કોઈ એને સાચી દિશા દેખાડે એવું નથી. એટલે આપણે થોડું ઘણું એને જ્ઞાન આપ્યું કે ભાઈ આવી રીતે તમે કરશો તો તમને જરૂર આમાં સફળતા મળશે. તો તમે જોઈ શકો છો કે નાના નાના બાળકોમાં ઘણું બધું ટેલેન્ટ હોય છે. અને હવે આપણે જઈએ છીએ હનુમાનને ધૂન બોલવા માટે. તો હું તમને રાતનો ગામનો પણ નજારો દેખાડીશ. તો આ છે અમારા ગામનો રાતનો નજારો.
ટોટલ ગામમાં ચાર પાંચ ડાયરા થાય. એક ડાયરો અહીંયા હે, એક ડાયરો અહીંયા હે અને એક ઓલો ડાયરો. એમાં આખું ગામ આવી જાય. અને હવે જઈએ આપણે હનુમાનની દેરીએ. તો ધૂનનો પ્રોગ્રામ હે. અમારા મહેમાન આવ્યા મોટી બરાઈથી. ગામે ગામે ફેર હોય એમ?
ફેર હોય ભાઈ,
કેવી રીતે કરે તમારા ગામમાં?
અમારા ગામમાં હારી કરે.
એમ
બાકી તો જેવો જેનો ભાવ.
ઉભા કાકા, સંતરામ બાપા, રમેશભાઈ, નાથા આપા, દેવેદ બાપા અને ગુરુ આપણા ગામના પ્રેક્ષકો બેઠા, આમાં દેખાય છે નહીં એટલા બધા.
તમારું લોક જોઈને તમે અહીંયા આવ્યા.
હાલ ભાઈ, તારે ગાવાનું?
ગાય ગાય.
પ્રભુભાઈ ને આ રહ્યા પ્રભુભાઈ ને દીધા.
ના ના ધૂન
ધૂન ધૂન.
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા,
ભલે ભલે પાણી ગયા તારે,
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા,
નદીના પાણી ગયા તારે, કાનાને જોયા,
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા,
એની અમને માયા લાગી રે, સુધ બુધ ખોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હેરા,
ભલે ભલે પીરા રે પીતાંબર બન્યા મારા મનડાને હીરા.
પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હેરા,
ભલે ભલે
અમારા કાળજે કોયા રે કાનાને જોયા,
કાળજે ખોયા રે, કાનાને જોયા,
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા,
મુનાના પાણી ગયા તારે, કાનાને જોયા,
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા,
એની અમને કાયા રે, સુધ બુધ ખોયા.
ચાલ છે તારી તારી એના ઉપર થાવ વાળી,
એના ઉપર સારવાલે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. મીરાબાઈનો નાથ મારો સુંદર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. રૂડીને રંગીલી રે રાજા તારી વાસળી રે લો. દેશની જય ભલે ભલે.
કાયા જૂઠી માયા, જૂઠ જગ કો ભરમાયા, અંતકાળ આજીવને જાવ એકલો, મરમ કોઈ નીર લાય પાયા રે. જૂઠડી કાયા રણી જુઠાન બોલો, જૂઠડી કાયા રણી જુઠાન બોલો, વધશે તને તારો કરનારો, વધશે તારો.
તો ધૂન પૂરી થઈ ગઈ છે અને હવે મેચ જોવા બેસી ગયા છે અમે. છેલ્લી ઓવરમાં જોઈ છે, તેર રન જોઈએ ચાર ઓવરમાં. જોઈશું આજ કોણ જીતે. આપણા હનુમાને દર શનિવારે ધૂન થાય છે અને છોકરાઓને મોકો મળે છે ગાવાનો, વગાડવાનો, મંજીરા વગાડવાનો. તો એમાંથી શીખશે અને મોટા થઈને એ પણ ગાય છે. હવે આપણે જોઈ લઈ અને વ્લોગને અહીંયા હવે આપણે અંત આપશું, કારણ કે કાલ પછી રવિવાર છે, નવો વ્લોગ આવશે.